હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેની મિત્રો આપણે એક વિડીયો સમજૂતીનો મૂક્યો અને ખૂબ સરસ બાળકોએ પ્રતિભાવ પણ આપ્યો. ખાસ કરીને જે મિત્રો નવોદયની જેને તૈયારી કરી છે, ખાસ હજુ બોલું છું, એ લોકોએ આ પરીક્ષા આપે આપે આપે, એકદમ રમત લાગશે મિત્રો. એકદમ સરળ દાખલા, બેઝિક હોય છે અને બાળકને આ એક્ઝામ આપવાથી એનો આત્મવિશ્વાસ વધે છે અને પાસ થશે તો જ્ઞાન શક્તિ છે, રક્ષા શક્તિ છે. અલગ અલગ મિત્રો જે સ્કૂલ સરકાર દ્વારા નિયત કરવામાં આવે છે, તમારું સિલેક્શન થશે તો તમે એ સ્કૂલમાં ભણી શકશો. એકદમ મિત્રો ફ્રી ઓફ હોય છે, તમારા માટે સરકાર ખર્ચો કરે છે. ઓકે, વાત કરીએ આજે પ્રશ્નો, તો ફરી વખત મિત્રો આપણે વીસ પ્રશ્નો ગણિતના જ લઈને આવ્યા છે ને નેક્સ્ટ વિડીયોમાં અલગ તમારા માટે વિષયના પ્રશ્નો આવશે. આજે વિડીયોમાં જોઈએ તો મિત્રો બાર કિગ્રા વત્તા પાંચસો પચાસ ગ્રામ અને વીસ ગ્રામ. મિત્રો અહીં એકમ જોજો, એકો બાર કિગ્રા. મિત્રો આના જ્યારે ગ્રામમાં ફેરવવાના હોય ગ્રામમાં તો એકમ સરખા કરવા પડે. બાર કિગ્રા એટલે મિત્રો બાર હજાર ગ્રામ, બાર હજાર. અહીંયા પાંચસો પચાસ ગ્રામ, અહીંયા વીસ ગ્રામ. મિત્રો આ બધાનો સરવાળો કરવાનો તમારે સિમ્પલ છે, કોઈ જ વસ્તુની આપણે ઉતાવળ કરવી નથી. જીરો સાત પાંચ બે અને એક, બાર હજાર પાંચસો સિત્તેર, બાર હજાર પાંચસો સિત્તેર આપણો જવાબ આવે છે સીમાં. આટલા સરળ પ્રશ્નો મિત્રો પરીક્ષામાં પૂછાય છે. સરવાળા અને બાદબાકીના જ કોન્સેપ્ટ છે. તમને ખાસ કરીને ગુણાકાર, સરવાળા, બાદબાકી, ભાગાકાર આ ચાર ક્રિયા આવડતી હશે તો આવા પ્રશ્નો તમે રમતા રમતા આપી શકશો. દાખલો બીજો, પાંચસો વ્યક્તિ પ્રાર્થના ખંડમાં છે. ઓકે, એમાં ત્રણસો પંદર મિત્રો વિદ્યાર્થી છે અને એકસો પચાસ વાલી છે, તો બાકીના શિક્ષકો હોય તો વર્ગખંડમાં કેટલા શિક્ષકો હશે? તો મિત્રો ત્રણસો પંદર પહેલા સરવાળો કરો, પણ ત્રણસો પંદર અને એકસો પચાસનો સરવાળો કર્યો એટલે ચારસો ને પાસઠ ટોટલ વ્યક્તિ થાય છે, જેમાં બાળકો પણ આવી જાય ને વાલી આવી જાય. હવે કુલ કુલ તમને કહી દીધા છે કે પાંચસો છે, એમાંથી ચારસો પચાસ પાસઠને આપણે બાદ કરીએ એટલે પાંત્રીસ શિક્ષકો હશે. આપણો જવાબ સી આવે છે. મિત્રો આવા જ પ્રશ્નો હશે. આ એંસી દશક બરાબર શું થાય? એંસી દશક, તો એંસી દશકનું સ્થાન એટલે દસ વડે ગુણી નાખો એટલે આપણો જવાબ આઠસો આવે. હાલો મિત્રો, સાત એકોતેર શતક બરાબર શું થાય? એકોતેર શતક બરાબર શું થાય? કોમેન્ટ આપજો. આમાં જવાબ આઠસો આપણો બી મળે છે. ઓકે મિત્રો, એકોતેર શતક બોલું છું, એકોતેર શતક બરાબર ખાલી જગ્યા, પછી વીસ દશક બરાબર ખાલી જગ્યા. આનો કોમેન્ટમાં મિત્રો તમે જવાબ આપજો. ઓકે, હવે ચારના છેદમાં દસને શું વંચાય? પહેલાં તો ઉપર હોય એને અંશ કહેવાય, યાદ રાખો, અને નીચે હોય એને છેદ કહેવાય. આ પણ યાદ રાખજો. જે લોકો નવા હોય તો અપેક્ષાની બુક્સ લઈ લેજો. અપેક્ષાની બુકમાં બધો કોન્સેપ્ટ અપૂર્ણાંકનો આપણે આપ્યો છે. ઓકે, તો આને વંચાય ચાર દશાંશ, સી આપણો જવાબ આવે છે. મિત્રો તમે મને કોમેન્ટ આપજો કે ભાઈ પાંચના છેદમાં દસને શું વંચાય, હવે ત્રણના છેદમાં સોને શું વંચાય, અને મિત્રો એકસો પંદરના છેદમાં હજાર હોય એને શું વંચાય. મિત્રો આ ત્રણ જ પ્રશ્નો પૂછી શકે, આનાથી બહારનો પ્રશ્ન નહીં આવે. ઓકે, તો આ ત્રણેયને શું વંચાય? નીચે હોય દસ હોય તો દશાંશ, સો હોય તો શતાંશ અને હજાર હોય તો સહસ્ત્રાંશ. હવે તમે મિત્રો આને કઈ રીતે લખશો મને કોમેન્ટમાં જવાબ આપજો. નીચેનામાંથી કયા મૂળાક્ષરમાં કાટખૂણો બને છે? બને છે કીધો છે મિત્રો એલ, અહીંયા નેવુંનો ખૂણો બને મિત્રો. ઓકે, તો સિમ્પલ જવાબ મિત્રો એલ આપણો આવે છે. હવે આકૃતિમાં કેટલા ત્રિકોણ દેખાય છે? આનું મિત્રો સિમ્પલ, જ્યારે કોઈ પણ આવી આકૃતિ ત્રિકોણની આપે ને વચ્ચે બે ભાગ કરે તો એના બે ભાગમાં આપણે એકડો અને બગડો, કેટલા ભાગ છે? એક અને બે, આમ લખવાના. હવે આ બંનેનો સરવાળો એક વત્તા બે એટલે કેટલા થાય? ત્રણ. મિત્રો ત્રણ ત્રિકોણ છે, પણ મિત્રો હજુ એક આ ત્રિકોણ તમને કટકો કરીને આ રીતે નિશાની કરીને મિત્રો આપ્યું છે, તો આ જે નિશાની કરવામાં આવે એટલે આ પણ બ્લુ કલર આપણે જોઈ શકીએ છીએ, આવો એક ત્રિકોણ એડ થશે. ત્રણ વત્તા ત્રણ વત્તા આ એક એટલે ટોટલ ચાર ત્રિકોણ બને છે. આ ચાર, સી જવાબ. મિત્રો ફરી એક વખત હજુ તમને સમજાવી દઈએ. આવી રીતે તમને ત્રિકોણ આપી દે, આવી રીતે ત્રિકોણના પાર્ટ પડે તો પેલું તમારે કામ શું કરવાનું? જેટલા ભાગ છે એને ગણો, એક, બે અને ત્રણ. હવે આ બધાનો સરવાળો એક વત્તા બે વત્તા ત્રણ કરો એટલે ત્રણ ને ત્રણ છ ત્રિકોણામાં છે. જો પરીક્ષક આ રીતે આવી રીતે બે ભાગ પડે તો આના એક અને બે આમ કરી નાખો, એક અને બે એટલે ટોટલ ત્રણ, તો આ બંનેનો સરવાળો કરો ત્રણ ને વત્તા છ એટલે ટોટલ નવ ત્રિકોણ બનશે. મિત્રો આના પણ વિડીયો મૂક્યા છે, એકવાર તમે જોઈ લેજો. બાર અને અઢારનો સામાન્ય અવયવ નથી કીધો મિત્રો. ત્રણ છે, ત્રણના પાડામાં બાર આવે છે, હા. ત્રણના પાડામાં અઢાર આવે છે, હા. ત્રણ છક અઢાર, બેના પાડામાં બે છક બાર, બે નવા અઢાર, પણ ચાર તેરી બાર મિત્રો, ચાર તેરી બાર, ઓકે બારનો અવયવ ચાર છે પણ અઢારનો ચાર નથી. મિત્રો નથી પૂછ્યું છે તો આપણો જવાબ આવશે ચાર. અને અવયવ વિશે આપણે મિત્રો કેટલા પણ વિડીયો મૂક્યા છે, એક વખત તમે જોઈ લેજો. સાત લંબ સેમી લંબાઈના ચોરસનું ક્ષેત્રફળ. મિત્રો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, સાત ગુણ્યા સાત કરો એટલે મિત્રો તમારો જવાબ આવે ઓગણપચાસ.
પણ મિત્રો ઓગણપચાસ અહીંયા એકમ ખાસ જોજો, ઓગણપચાસ આપણે સાચા. અહીંયા સેન્ટીમીટર હોય તો ચોરસ સેમી આપણો જવાબ આવે મિત્રો, ચોરસ સેમી. અહીંયા મીટર કોઈ ભૂલથી ટીક કરી ન આવતા. પરીક્ષામાં તમે આવી જ ભૂલ કરશો, હોશિયાર બાળકો ડી ટીક કરશે મિત્રો, હોશિયાર બાળકો ડી ટીક કરે પણ ડી જવાબ આવશે નહીં, કેમ કે અહીંયા ચોરસ સેમી છે તો આપણે ચોરસ સેમી વાળો એકમ સાચો છે એ. ઓકે, આપણો જવાબ આવશે એ. આવો એક દાખલો મિત્રો આપી દઉં કે ભાઈ નવ સેન્ટીમીટર લંબાઈ ચોરસની હોય તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા, અને ત્રણ મીટર મિત્રો પૂછું, ત્રણ મીટર લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા. જો મિત્રો એકમમાં જ્યારે સેન્ટીમીટર હોય ત્યારે જવાબમાં પણ સેન્ટીમીટર આવશે, પણ ચોરસ એકમ ખાસ મિત્રો યાદ રાખજો, ચોરસ હોવું ફરજિયાત છે. આ પણ સરસ દાખલો છે, પચીસ ચોરસ મીટર ક્ષેત્રફળ આપી દીધું મિત્રો. અહીંયા ક્ષેત્રફળનું આપણે સૂત્ર ખબર છે, લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા લંબાઈનો વર્ગ, આ પણ બની શકે. હવે ક્ષેત્રફળ તમને કેટલું આપ્યું છે? પચીસ. ઓકે, અહીંયા લંબાઈનો વર્ગ એટલે મિત્રો વર્ગમૂળ કાઢો, એલ બરાબર કેટલા મળે? પચીસનું વર્ગમૂળ પાંચ, આપણો જવાબ આવે પાંચ. અહીંયા મિત્રો ઓગણપચાસ હોય, ઓગણપચાસ ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતા એક ચોરસની લંબાઈ ખાલી જગ્યા થાય તો મિત્રો તમે શોધીને હોમવર્કમાં એક આપું છું કોમેન્ટમાં, એ દાખલો ગણજો. ઓકે, આનો જવાબ મિત્રો આવશે પાંચ. આનું ખાલી વર્ગમૂળ જ કાઢવાનું છે. ઓગણપચાસનું વર્ગમૂળ એ એનો જવાબ બનશે. એકસો એકવીસ કે તો એનું એનું વર્ગમૂળ કાઢો એનો જવાબ બનશે. આવા દાખલા મિત્રો સરળ હોય છે. આ દાખલો તો હોમવર્કમાં આપું છું. અગિયારસો માંથી એક કાઢવાનો છે, એવી એવો દાખલો તો મારે તમને સમજાવવો જ નથી હોમવર્ક. ઓકે, હવે બારસો ન થાય મિત્રો, કઈ ગાણિતિક ક્રિયા? ચાલીસ ગુણ્યા ત્રીસ કરો તો બારસો થાય, હા. પછી વીસ ગુણ્યા સાહીઠ તો બારસો થાય, હા. પણ પાંચસો ગુણ્યા સાતસો, પાંચ સત્તા પાંત્રીસ અને એક બે ત્રણ ચાર મીંડા આવે એટલે મિત્રો આ જવાબ આવશે પાંત્રીસ, ત્રણ લાખ પચાસ હજાર. તો આપણો જવાબ મિત્રો ન થાય, બારસો ન થાય એટલે મિત્રો સી આપણો જવાબ બને છે. આવા લોજિક પ્રશ્ન છે અને આવા બાળકો ભૂલ કરે, જે લોકોએ નવોદયની તૈયારી નથી કરી એવા બાળકોને આમાં થોડીક કન્ફ્યુઝ બનશે, પણ આવા દાખલા સરસ હોય છે. આ દાખલો ખૂબ સરસ છે. પાંચસો ગુણ્યા બે એટલે કેટલા થાય મિત્રો? એક હજાર. હવે અહીંયા મારે હજાર લઈ આવવા છે તો સો સોને કેટલા વડે ગુણું તો હજાર થાય? તો સોને હું દસ વડે ગુણું તો હજાર થશે, વીસ વડે તો બે હજાર, આ ના હાલે, આ ના હાલે, ફક્ત દસ વડે ગુણવાથી આપણો જવાબ આવે છે. ઓકે, તો આવા લોજિકવાળા દાખલો મિત્રો તમારે વિચારવાના છે. અહીંયા મિત્રો હું કરું, અહીંયા મિત્રો દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ બસો બસો પચાસને હું કેટલા વડે ગુણું? તો કે ભાઈ ચાર વડે ગુણું તો બરાબર અહીંયા હું વીસ છે તો વીસને કેટલા વડે ગુણું તો મારે અહીં હજાર આવે. આ બરાબર આ મિત્રો રકમ ખાસ સમજો, બસો પચાસને બરાબર વીસ ગુણ્યા બરાબર તો કેટલા વડે ગુણું તો મને જવાબ મળી જાય. હોમવર્કમાં દાખલો આપું છું, બસો પચાસ ગુણ્યા તમે જે કરશો હજાર આવે. તો મિત્રો હજાર મારે જવાબ લઈ આવવો હોય તો વીસને કઈ સંખ્યા વડે ગુણીશ તો મને હજાર મળશે? કોમેન્ટમાં જવાબ આપજો. આ પણ દાખલો સરસ છે મિત્રો, પાંચ હજાર સાતમાંથી બસો સાત બાદ કરવાના. મિત્રો પાંચ હજાર સાત છે એમાંથી હું બસો ને સાત બાદ કરીશ તો મારો જવાબ આવશે ચાર હજાર આઠસો મિત્રો. ઓકે, હવે મારે અહીંયા ચાર હજાર છે બરાબર, ચાર હજાર મારે આઠસો લઈ આવવા હોય કેટલા? ચાર હજાર ચારસોમાં હું કેટલા નાખીશ મિત્રો? તો હું ચારસો નાખીશ તો મારું ઇક્વલ થઈ જશે ચાર હજાર આઠસો, મારા જવાબ મળી જશે. તો કેટલા નાખવા પડે? ચારસો. આ દાખલો થોડોક વિચારે એવો હતો અને સરસ છે, કરજો મિત્રો, આવા દાખલા કરજો. હવે આ દાખલા કાંઈ કહેવા જેવું નથી. પાંચસો ગ્રામ મિત્રો બટેટા છે, ત્રણસો ગ્રામ ટમેટા, ચારસો ગ્રામ ડુંગળી, આ બધાનો વજન બારસો થાય. તો બારસો ગ્રામ નથી પણ કિલોમાં કીધું છે, કિલોમાં એટલે એક કિલો, એક કિલો અને બસો ગ્રામ આવો થાય. એક કિલો બસો ગ્રામ એટલે આ સી જવાબ આવે છે. હવે પાંચસો પચાસ રૂપિયાની બસો નોટો કરો તો કેટલા રૂપિયા થાય? તો આ હોમવર્ક મિત્રો, આ દાખલો તમે હોમવર્કમાં આપું છું, તમારા મમ્મી પપ્પાએ તમને કરાવી શકે. બધાના ઘરે પૈસા તો આવતા હોય છે, ગણતરી કરતા હોય છે, તો તમે જવાબ આપજો. આ દાખલો સરસ છે કે ભાઈ રાકેશને શાળાના પ્રવાસમાં મોકલવા માટે એક હજારની લોન આપવામાં આવે છે, તો બચત બેંકમાંથી આપે છે, તો દર અઠવાડિયે રાકેશ છે પચાસ રૂપિયા આપે, તો તમે લીધા હતા હજાર રૂપિયા ને પરત તમે પચાસ રૂપિયા લેખે કરો તો પચાસ વડે ભાગવાના થાય, તો શૂન શૂન ઉડી ગયા, ભાંગાકાર આ રીતે મિત્રો કરવાના, પાંચ દુ દસ એટલે ઉપર આવે વીસ અઠવાડિયામાં મિત્રો આ ભાઈ પૈસા પાછા આપી દેશે. ઓકે, આ પણ સરસ પ્રશ્ન છે. એક ગામમાં સ્ત્રી પુરુષની સંખ્યા સરખી છે મિત્રો, આમાં પુરુષ પણ સરખા સ્ત્રી પણ સરખી, ટોટલ પચીસો છે, તો પચીસોને તમારે કેટલા વડે ભાગવાના? સરખા હોય એટલે બે વડે ભાગો, તો પુરુષ કેટલા હશે સ્ત્રી કેટલી હશે? તો પુરુષ બારસો પચાસ અને સ્ત્રી પણ બારસો પચાસ હોય છે. આવા દાખલા મિત્રો પૂછાય તો મિત્રો હવે તમને આવડવા જોઈએ. એક દાખલો આપી દઉં આવો, એક ગામમાં પુરુષ સ્ત્રીની સંખ્યા સમાન હોય ને પિસ્તાલીસો હોય મિત્રો, તો પુરુષ કેટલા સ્ત્રી કેટલા? જાતે હોમવર્કમાં કરજો. હવે મિત્રો ઘડિયાળનો કાંટાની વાત છે ને કાટકૂણો રચાય કેટલા વાગે? તો મિત્રો ચાર વાગે. તો તમે આ ઘડિયાળ આપણી જોઈએ તો ચાર મિત્રો આપણો ચોગડો અહીંયા હોય છે, અહીંયા અને અહીંયા મિત્રો આ વચ્ચે કોઈ દિવસ ચાર વાગે એટલે અહીંયા ત્રણ હોય છે. તો ચાર વાગે સમજી લો કે આ જે ખૂણો રચાય છે એ કાટકોણ કોઈ દી બને નહીં. મિત્રો કાટખૂણા માટે આપણને ખબર જ હોવી જોઈએ કેટલા વાગે રચાય, તો આપણને ખ્યાલ નથી તો તમને અત્યારે કહી દઈએ કે આ રીતે આપણી ઘડિયાળ હોય મિત્રો, ને અહીંયા આપણે ત્રણ વાગે છે, ઉપર આ બાર ઉપર આપણો કાંટો હોય તો મિત્રો આ ત્રણ વાગે એક્ઝેક્ટ આપણો કાટખૂણો રચાય. ત્રણ વાગે ઘડિયાળમાં ત્રણ વાગે ત્યારે આપણો કાટકોણ રચાય છે. પછી મિત્રો આ બાજુ જ્યારે નવ વાગશે, ઘડિયાળમાં નવ વાગે ને ત્યારે પણ કાટખૂણો રચાય છે. એ સિવાય અલગ અલગ વખતે રચાતો હશે, પણ આપણે અત્યારે બેઝિક ધોરણ પાંચમાના લેવલની કક્ષાએ આપણે પહોંચીએ તો આ એક ખાસ સમજવાનું છે. મિત્રો અહીંયા ચોરસ કેટલા છે, તો ચોરસ કેટલા હોય એના માટે અહીં એક બે ત્રણ લખી નાખો, એક બે ત્રણ. હવે મિત્રો આ બધી સંખ્યા કેટલી સંખ્યા છે? ત્રણ. ચોરસમાં ચોરસ ચોરસ આપેલા હોય સરખા મિત્રો, આ આ રો પણ સરખી હોય અને કોલમ પણ સરખી હોય ત્યારે તમારે કાંઈ કરવા નથી. સિમ્પલ ટ્રીક આપી દઉં તમને મિત્રો. ત્રણ છે, એક બે અને ત્રણ ઉપર અને નીચે સરખા હોય તો ત્રણ ગુણ્યા ત્રણ પહેલાં કરો તો ત્રણ તેરી નવ. મિત્રો કેટલો જવાબ આવે છે? નવ. પછી બે ગુણ્યા બે કરો, બે બે ચાર, અને એક ગુણ્યા એક કરો એક, એટલે મિત્રો જવાબ નવ વત્તા ચાર વત્તા એક એટલે ચૌદ. ચૌદ આપણો જવાબ આવે છે સી. જ્યારે મિત્રો આવો દાખલો હોય ત્યારે. હવે હું તમને આ ચોરસ આવી રીતે એક ચોરસ આપી દઉં છું તમને. ચાર હોય, એક જ મિનિટ મિત્રો, રો હરખી છે ને કોલમ પણ હરખી, ચાર ચારના છે. આમાં ચોરસ કેટલા હશે મિત્રો? ચોરસની અંદર ટોટલ કુલ ચોરસ કેટલી? ટ્રીક તમને કહી દીધી, પહેલાં કોલમ અને રો સરખી કરી ને જે ચાર આવે તો ચાર ગુણ્યા ચાર, ત્રણ ગુણ્યા ત્રણ, બે ગુણ્યા બે કરો છો એટલે તમને જવાબ મળી જશે. હવે સરસ પ્રશ્ન છેલ્લો વીસમો વિચારવાનો, નીચેમાંથી કઈ સંખ્યા જેટલા ટપકાનો ઉપયોગ કરીએ તો ચોરસ બનાવી શકશો નહીં? મિત્રો ચાર ટપકા વડે તમે કરશો તો ચોરસ બનશે નહીં. મિત્રો ખાસ તમે બધા નવા હોય તો બધા બાળકોને ખાસ કહેજો કે અપેક્ષા જ્ઞાનકી જે લોકો તૈયારી કરે છે ખ્યાલ હશે મિત્રો, અપેક્ષા જ્ઞાનકીની મિત્રો આવી બુક્સ છે, નવોદય માટે છે, સૈનિક શાળા માટે છે, પેપરો છે. તો આ બુક્સ નજીકના બુક સ્ટોરમાં ન મળે તો આ અમારા એકાઉન્ટની ડિટેલ મિત્રો આપી છે, અહીંયાથી ગૂગલ પે ફોનપેથી બુક્સ લઈ લેજો અને આગળ વધજો. જય હિન્દ, જય ભારત. ફરી પાછા મળશું આવા જ પ્રશ્નો સાથે.